હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ઇન્ફોર્મેટિવ યુટ્યુબ ચેનલ novelistak કે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે એક ખાસ સમાજ છે કે જેમને વખતો વખત એક ઠોસ સ્લો એન્ડ સ્ટેડી વિકાસ કર્યો છે, ખાસ કામો કર્યા છે, પરંતુ એક ધીમી ગતિથી આ કામો થઈ રહ્યા છે. આ paripatra તમને બતાવવા માગું છું. એ paripatra ઘણો એક મોટો સંદેશ આપી જાય છે, મેસેજ આપી જાય છે કે અમને આ સમાજ તરીકે હવે જાહેર જીવનમાં એક ઇજ્જત જોઈએ, રિસ્પેક્ટ જોશે, બરાબર? નહીં તો અમે એક કાનૂની લેવલે કંઈક કામ કરી શકશું, બરાબર? અથવા તો એના પર કેસ અથવા તો કંઈ પ્રતિક્રિયા આપી શકશું. એવો એક નક્કર સંદેશો આ પરિપત્રથી આપી જાય છે. આ paripatra તમને બતાવવા માગું છું મિત્રો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી મહેસાણા ખાતેનો આ paripatra છે, તમે જોઈ શકો છો. 2024 લખેલું છે. અહીંયા તારીખ આપેલી છે 31/7/2024, બરાબર? કોને છે? તો જે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તમામ, જિલ્લો મહેસાણા, બરાબર? તો એમના ઉપર આ એક છે વિષય આપેલું છે, શાળા છોડાનું પ્રમાણપત્ર LCમાં જે અનુસૂચિત જાતિ માટે પ્રતિબંધિત શબ્દનો ઉપયોગ ન કરવા બાબત. મિત્રો, ઘણા એવા શૈક્ષણિક કામો છે, ઘણા એવા જાહેર જીવનમાં, પ્રેસ નોટોમાં, છાપાઓમાં, પરીક્ષાના પ્રશ્નપત્રોમાં ઘણા જે કહી શકાય નીચલા તબક્કાના કહેવાતા જે નિમ્ન વર્ગો છે, બરાબર, એમને ડિસરિસ્પેક્ટ મળે છે, બરાબર? અલગ અલગ પેપરોમાં અલગ અલગ એમના વિશે એક નીચલા સ્તરનું લખાય છે, એમને લેબલ આપી દેવામાં આવે છે અને એ લેબલના ઉપયોગ વારંવાર થાય છે, જે જનમાનસમાં પછી પ્રખ્યાત થઈ જાય છે અથવા તો વ્યવહારુ થઈ જાય છે. દરેક લોકો એને આમનામ યુઝ કરે છે, પણ છે એ વાંધાજનક, બરાબર? તો એવા વાંધાજનક શબ્દોનો, પ્રતિબંધિત શબ્દોનો, બંધારણીય રીતે પ્રતિબંધિત શબ્દોનો ઉપયોગ ન કરવા બાબતે આ સમાજ દ્વારા એક પહેલ છે અને એક કહી શકાય સરકારશ્રી દ્વારા એક paripatra જાહેર કરાયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે એની નકલો છે, કહી શકાય કે જ્યાં જ્યાં વસ્તુ સંદર્ભ એનો રેફરન્સ આપેલો છે, જ્યાં જ્યાં વસ્તુથી લેવામાં આવેલી છે, બરાબર? પરિપત્રોનો જે 5 પરિપત્રની અહીંયા વાત છે, બરાબર? એ પરિપત્રોનો રેફરન્સ આપેલો છે કે અગાઉ પણ આ વસ્તુ થઈ ગયેલી છે, તો એના પર પરિપત્રો થયેલા છે. ઉપરોક્ત વિષય સંદર્ભ અન્વયે જણાવો કે શાળા દ્વારા અનુસૂચિત જાતિના બાળકોના શાળા છોડ્યાના LCમાં એટલે પ્રમાણપત્રમાં કાઢવામાં આવે છે, ત્યારે શાળા છોડ્યાના પ્રમાણપત્રોમાં જાતિ, પેટા જાતિ, અનુસૂચિત જાતિ માટેના પ્રતિબંધિત શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. આ શબ્દોનો ઉપયોગ ન કરવા સરકારશ્રી દ્વારા વખત વખત ઠરાવ કરી સૂચના આપવામાં આવેલ છે, તે છતાં જે આ સાથે સામેલ રાખી મોકલવામાં આવે છે અને જે અન્વયે શાળાઓને આપની કક્ષાએથી જરૂરી સૂચના આપી ઠરાવની જોગવાઈ મુજબ કાર્ય કરવામાં આવે છે. એટલે કે હવે પછીથી LCમાં કોઈ પણ પ્રતિબંધિત શબ્દનો છોકરાઓના LCમાં ઉપયોગ નહીં થાય, બરાબર? જે પણ પ્રતિબંધિત શબ્દો છે, હવે પ્રતિબંધિત શબ્દો કયા એ હવે તમે જોશો. બીજો એક paripatra બતાવું છું, 3 થી 4 paripatra તમને બતાવાય છે આ વિડીયોમાં, તો વિડીયોમાં બના રહેજો અને ગમે તો અચૂકથી લાઇક કરજો. અમારું જે કામ છે અહીંયા નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી, જિલ્લા સેવા સદન, બરાબર, મહેસાણા.
એને સંલગ્ન, એને એડ્રેસ કરતો આ paripatra છે, બરાબર? એમના દ્વારા કહી શકાય. વિષય: શાળા છોડ્યાનું પ્રમાણપત્ર LCમાં અનુસૂચિત જાતિમાં પ્રતિબંધિત શબ્દનો ઉપયોગ ન કરવા બાબત, બરાબર? અહીંયા તારીખ તમે જોઈ શકો છો, પેલી 31/7 હતી, આ 12/7 છે, બરાબર? ત્યારબાદ વાત કરીએ એમાં, આમાં પણ એવું જ છે સેમ. અહીંયા ફક્ત તમે જોઈ શકો છો કે સ્પેસિફિક શબ્દોની વાત છે. અહીંયા તમે જુઓ કે આ જે અંડરલાઇન શબ્દ છે એના શબ્દના સ્થાને એનો પર્યાય શબ્દ રૂખી અથવા તો વાલ્મીકી શબ્દો પ્રયોજવા બાબત એ તમે ઉપયોગ કરી શકો છો, આ નહીં, બરાબર? તો જાહેર જીવનમાં પણ તમે બોલતા હોય તો આ વસ્તુ ના બોલજો, બરાબર? ત્યારબાદ બીજી વાત છે કે અહીંયા આ એક બીજું છે, આ શબ્દનો અર્થ, આ શબ્દનો ઉપયોગ ટાળજો, બરાબર? અને આ શબ્દનો પણ ઉપયોગ ટાળજો, બરાબર? તમે કયા એનો પર્યાય શબ્દનો ઉપયોગ લખવામાં, અરજીઓમાં કરી શકો છો, પ્રેસ નોટોમાં કરી શકો છો, સંદેશા વ્યવહારમાં, કાનૂની કામકાજમાં આ શબ્દ વણકર સાધુ શબ્દ તમે એનો ઉપયોગ કરી શકશો, બરાબર? એનો છે, એનો ઠરાવ થયેલો છે, નકલ સામેલ છે, બરાબર? ત્યારબાદ આ જે શબ્દ છે એનો ઉપયોગ આપણે વાત કરીએ પ્રમાણે એના શબ્દના સ્થાને એનો પર્યાય શબ્દ આ શબ્દ પ્રયોજવા બાબત, બરાબર? એમાં પણ જે આ ફર્સ્ટ પ્રિફિક્સ છે, બરાબર, એનો ઉપયોગ પણ ન કરવો, બરાબર? કેમ કે એનો અર્થ અલગ થાય છે, એનો હિસ્ટ્રી અલગ છે. આપણે આ ચેનલ પર એની હિસ્ટ્રી કોઈ દિવસ જો માંગ હશે તો આપણે એની હિસ્ટ્રી પ્રસારિત કરીશું. બીજી કે અહીંયા જે અનુસૂચિત જાતિ, જે પરિશિષ્ટ જાતિઓ, એટલે કે એક પરિશિષ્ટમાં સમાવેશ જે 3000 4000 જાતિઓ છે, એમાં આ શબ્દનો ઉપયોગ ટાળો અને અનુસૂચિત જનજાતિના લોકો માટે આ શબ્દ ટાળો, બરાબર? બીજું કે આ જે અનુસૂચિત જાતિઓ છે એમાં એક વર્ગ છે આ, બરાબર? એ શબ્દને સ્થાને આ શબ્દનો ઉપયોગ કરો, બરાબર? આ રાઈટ શબ્દ છે. તમારા મોહલ્લાઓ હોય તો રોહિત વાસ તરીકે તમે ઉપયોગ કરી શકો છો અથવા રોહિત છે એ રીતે ઉપયોગ કરી શકો છો. બીજું કે એક વર્ગ છે આ, બરાબર? sc community ની અંદર આ એક શબ્દ છે, એની સાથે આ શબ્દ ગુરુ બ્રાહ્મણ અનુસૂચિત જાતિ, બરાબર, આ શબ્દ પ્રયોજો, બરાબર, એવી સલાહ છે. ત્યારબાદ બીજી એક વાત કે બીજો એક paripatra છે એ પણ તમને બતાવી દઉં કે એ સ્પેસિફિક આ માટે છે, બરાબર? ગુરુ બ્રાહ્મણ જે સમાજ છે એમના માટે છે. તો આ જે paripatra છે એ થયેલું છે એ તમે જોઈ શકો છો. એ પ્રમાણે પરિપત્રમાં શું સુધારો છે તો એમાં મિત્રો આ લખેલું છે પ્રમાણે ભારત સરકારે સન 1976ના અધિનિયમથી દરેક રાજ્યના સંઘ અને પ્રદેશ માટે અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિ યાદી બહાર પાડેલ છે, બરાબર? ક્યારથી? 1976થી. જે પૈકી અનુસૂચિત જાતિની યાદીના ક્રમાંક 11 પર આ શબ્દ છે, એટલે કે 11મા ક્રમાંક પર આ શબ્દ છે, આ એ સમાજનું નામ છે, તો એ શબ્દના પર આ શબ્દનો જાતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, બરાબર?
ઉપરોક્ત વંચાણ લીધેના વિભાગના 2/2/2017ના પરિપત્રથી આ જાતિના લોકોના બોલચાલની અને વ્યવહારની ભાષામાં ગુરુ બ્રાહ્મણ તરીકે ઓળખવામાં અથવા સંબોધન કરવામાં આવે એ મુજબની સૂચનાઓ બહાર પાડવામાં આવી છે. હવે ઘણી વખત તમે આપણે વ્યવહારના ઉપયોગમાં, હવે તમે પોતે પણ એસસી સમાજના છો અથવા એ કમ્યુનિટીના છે, એસસીમાં પણ 4000 જાતિઓ છે, 3000 3500 ઉપર જાતિઓ છે, તો તમે પોતે પણ પોતાના માટે, પોતાના સમાજ માટે હસવા બોલવામાં પણ ઘણીવાર તમે એ સીમા ઓળંગી જતા હોય છો. તમે જાતે પણ એ મજાક ના કરવી જોઈએ, જેથી કરીને કોઈ બીજા લોકો સાંભળે ને એ જ વસ્તુ તમને સામે કરે, બરાબર? તો એ રીતે ઘણીવાર શરૂઆત થતી હોય છે. તો એ વસ્તુ તમારે હંમેશા કાળજી રાખવાની છે કે જાતે પોતે પણ એ વસ્તુનો ઉપયોગ ના કરો, એ શબ્દોનો ઉપયોગ ના કરો જે તમને તમારા સમાજને અપમાનિત કરે છે. ત્યારબાદ એક બીજી વસ્તુ, આ બાબતે સરકારશ્રી દ્વારા જણાવે છે કે ઉપરોક્ત વંચાણ લીધેલા તારીખ 15/6/2098, અરે સોરી 1998, એનો પણ આપણે paripatra મિત્રો એક અલગ વિડીયો, એનો 98નો જે paripatra છે એનો આપણે એક વિડીયો બનાવેલો હતો, યાદ હશે તો, અથવા તમે જોઈ શકશો. ત્યારબાદ આ ઈસમોના મૂળ આ કે આ જાતિના હોય, પરંતુ પોતાને આ હિન્દુ ગરોડા બ્રાહ્મણ તરીકે ઓળખાતા હોય, તેમજ શાળા છોડનાર પ્રમાણપત્ર અગર તો અન્ય કોઈ રેવન્યુ રેકોર્ડમાં આ શબ્દ તરીકે લખાવતા હોય, ઉલ્લેખ થતો હોય, તો તેવા ઈસમોને પણ અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર આપવું અને તેવા હુકમો થયેલા હતા જ. તેથી બાબતને ધ્યાને લઈ કાળજીપૂર્વક વિચારણા બાદ સરકારશ્રી હવે ઉપરોક્ત 2/2/17ના પરિપત્રમાં સુધારો કરી આ તરીકે અથવા તો એની જગ્યાએ ગુરુ બ્રાહ્મણ અનુસુચિત જાતિ તરીકે એને ઓળખવાના સંબોધન અથવા તો ઓળખવાના અથવા સંબોધન તરીકે ઈસમોને અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર આપવાનું નક્કી કરવામાં આવેલ છે. તો મિત્રો આ એક અલગથી વાત થઈ, બરાબર? તો એ સમાજ થઈ ગયો. ત્યારબાદ મિત્રો એક બીજો છે, એ પણ તમે જોઈ શકશો કે તમારે કયા કયા શબ્દોમાં ઉપયોગમાં લેવાના નથી અને લેવાના છે, બરાબર? એ તમને ક્લિયર હોવું જોઈએ. સરકારે શેના શેના ઉપર પ્રતિબંધ કર્યા છે તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર? એક સ્ટુડન્ટ તરીકે, એક વિદ્યાર્થી તરીકે, સમાજના વ્યક્તિ તરીકે આ એક paripatra છે. શાળા કચેરીઓ, સરકારી તેમજ બિન સરકારી ગ્રામ પંચાયત વગેરે કચેરીઓના રેકોર્ડમાં જ્યાં આ શબ્દ હોય એ ખાસ યાદ રાખજો. તમારા આધાર કાર્ડમાં પણ આ શબ્દ હોય તો એ બદલાવીને રોહિત કરી દેજો, અથવા તો તમને જે ઠીક લાગે બીજો એના સિવાયનો શબ્દ, બરાબર? આ અથવા સી અથવા તો એચ ઉપર જે શબ્દ છે એ નીકાળીને તમે બીજું કોઈ પણ લગાવી શકશો, બરાબર? તો અહીંયા આ શબ્દની જગ્યાએ આ શબ્દ જે આર ઉપરથી છે, રોહિત શબ્દનો ઉલ્લેખ કરવા માટે અથવા પછાત વર્ગના જે મોહલ્લાઓ છે આ શબ્દની જગ્યાએ આ તરીકે ઓળખવામાં આવે, સંબોધન કરવામાં આવે છે, તે માટે જરૂરી હુકમો અગર તો સૂચનાઓ પ્રસારિત કરવા બાબતની રજાઓ ગુજરાત રોહિત સમાજ સંગઠન તરફથી સરકારશ્રીને મળી હતી. એટલે કે અહીંયા એક સંગઠન છે આપણે ગુજરાત રોહિત સમાજ સંગઠન, એના તરફથી આ સરકારશ્રીને ઘણી એવી અરજીઓ મળી ત્યારબાદ આ paripatra થયો છે. તો મિત્રો, આ એક બિરદાવનારું કામ છે કે સમાજો પોતાને શું તરીકે ઓળખાવા માગે છે, એમને ક્લિયરિટી છે કે નહીં, બરાબર? દરેક વ્યક્તિને ક્લિયરિટી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, એક બીજી વાત કરીએ કે અહીંયા જે રજૂઆતો છે, સૂચનાઓ છે એની વાત કરીએ તો આ રજૂઆતો પર તે સૂચનાઓ બહાર પાડવાની બાબત સરકાર રાજ્યની વિચારણા હેઠળ હતી. આ અંગે કાળજીપૂર્વકની પુખ્ત વિચારણાને અંતે આથી નીચેના મુજબની સૂચનાઓ આપવામાં આવે છે. કઈ કઈ સૂચનાઓ? તો સરકાર હસ્તકની તમામ વહીવટી કચેરીઓ, બોર્ડ હોય, કોર્પોરેશન હોય, નિગમ હોય સહિતની શાળા, કોલેજો, સરકારી, બિનસરકારી યુનિવર્સિટીઓ વગેરેના રેકોર્ડમાં જે આ શબ્દ હોય તે પ્રયોજન સ્થાને આ શબ્દ ઉપયોગ કરવો, બરાબર? એવું સરકારે સૂચનો આપી. ત્યારબાદ ગ્રામ પંચાયતમાં રેકોર્ડમાં તથા અન્ય મહેસૂલી રેકોર્ડમાં પણ ઉપર મુજબ સુધારો કરવો. ત્યારબાદ પછાત વર્ગના જે જે મહોલ્લાઓ છે ત્યાં આ જગ્યાએ જગ્યા ઓળખતા હોય તો એના સંબોધનમાં આ શબ્દનો ઉપયોગ કરવો અથવા સંબોધવામાં આવે, બરાબર? જ્યાં તમારા સરપંચ પણ પોતે જો તમારે એ શબ્દનો ઉપયોગ કરતો હોય તો એને પણ આ વસ્તુનો paripatra તમારે બતાવી દેવો અથવા મોકલી દેવો, બરાબર? તો આ શબ્દોનો ઉલ્લેખ થતો હોય તો એ શબ્દનું પ્રમાણપત્ર, રોહિત તરીકેનું પ્રમાણપત્ર મેળવવા માગે તો આવા ઈસમોએ સંબંધિત સક્ષમ અધિકારીઓ આ શબ્દના પર્યાય તરીકે આ શબ્દનું તરીકે તેમની માંગણી મુજબનું જાતિ પ્રમાણપત્ર આપવું, બરાબર? એટલે કે કોઈ વ્યક્તિ છે, બરાબર, એ આ શબ્દનો ઉપયોગ એને હોય કોઈ પણ એના ડોક્યુમેન્ટમાં અને એ શબ્દનું ચેન્જ કરીને આ શબ્દ રોહિત શબ્દ ઉમેરવા માગતો હોય અથવા એ પ્રમાણેનું એને જાતિનું પ્રમાણપત્ર જોઈએ છે તો એને કરી આપવું, એવો સરકારશ્રીનો અને મળવાપાત્ર જે પણ આનુષાંગિક લાભો પણ આપવામાં આવે, બરાબર, એવું સરકારશ્રીનો આદેશ છે, બરાબર. છેલ્લી એક અપડેટ છે કે અરે જે છે વાત છે એ આ છે કે આ paripatra રોજબરોજના વ્યવહારમાં અને વ્યવહાર સરકારી પત્ર વ્યવહારમાં રોહિત શબ્દો પ્રયોજવા માટે છે, પરંતુ પરિપત્રથી અનુસૂચિત જાતિના ભાઈઓ માટે બંધારણ અને અન્ય વૈધાનિક જોગવાઈઓમાં વપરાયેલા શબ્દો પર્યાયો તે અન્વયે તેને મળવાપાત્ર થતા લાભોને કોઈ વિપરીત અસર થશે નહીં. એટલે મિત્રો, આમાં એક બાંયધરી આપી છે કે આ લાભો મળવાપાત્ર જે લાભો એને વિપરીત અસર થશે નહીં એવી વસ્તુ છે, બરાબર. તો એક બાંયધરી આપે છે સરકાર, બરાબર, બંધારણ અને અન્ય વૈધાનિક જોગવાઈમાં જે વપરાયેલા શબ્દો છે એમના માટે. ઉપરોક્ત સૂચનાઓ અમલ ચુસ્તપણે થાય તે માટે સંબંધિત વિભાગો, ખાતાના વડા, ખાતાના કચેરીઓ વડાઓ વગેરેને ભારપૂર્વક વિનંતી કરવામાં આવે છે, બરાબર, ગુજરાત સરકારના રાજ્યપાલશ્રીના હુકમથી, બરાબર. અહીંયા આપેલું છે સેક્શન અધિકારી જીબી વણઝારાની સાઇન છે, બરાબર, તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ એક ઓર છે, એમાં શું વાત થયેલી છે એ પણ જોવા જેવું છે મિત્રો, બરાબર. કે અહીંયા મિત્રો એક લીગલી બીજી એક વાત છે મારે કરવી છે કે તમે વિકીપીડિયા થોડા સમય પહેલાં ખોલ્યું હશે અને આ શબ્દ જે આ શબ્દ છે ઠીક, આ જે પાછળનો જે શબ્દ છે, બરાબર, આમાં જે પહેલો શબ્દ છે એ શબ્દ અને તમે વિકીપીડિયા કર્યું હશે તો ત્યાં વિકીપીડિયામાં ખબર નહીં વિકીપીડિયા એડ થાય છે તો કદાચ એ વખતે તો મેં એવું જોયું કે ત્યાં અલગ અલગ જે કહી શકાય કણબી અથવા પટેલ અથવા તો બારોટ અથવા તો અલગ અલગ જે અત્યારે જે દલિત સમાજમાં જે ત્રણ વર્ગો આવે છે એ ત્રણે ત્રણના ઉલ્લેખ હતા કે આ શબ્દ એમના માટે પણ એક સમય વપરાતો હતો. ક્યારે વપરાતો હતો એ પણ મેં વિકીપીડિયામાં જોયું હતું અને એ છે કે અંગ્રેજોના સમયમાં ખાસ કરીને કે જે ખેતી સાથે અથવા તો એવા નીચા બીજા કામ સાથે જોડાયેલા હતા. તો વિકીપીડિયામાં મને વાંચવા મળ્યું હતું કે અલગ અલગ સમાજોને પણ આ શબ્દ સાથે જોડાયેલા હતા, આ શબ્દથી ઓળખવામાં આવતા હતા. અત્યારે ભલે કેટેગરીઝ થઈ ગઈ, અલગ થઈ ગયા અથવા તો અલગ અનામત વર્ગ મળી ગયો, પરંતુ એક સમય આવું હતું. તો તમારે સમાજ, તમે જે પણ વ્યક્તિ હો એ સમાજોથી જોડાયેલા હોય તો એક સમયે જ્યારે અંગ્રેજો તમને એ કહેતા તો અત્યારે તમે કોઈ બીજા વ્યક્તિને એ લેબલ આપતા તમારે અચકાવવું જોઈએ. મારો કહેવાનો ભાવાર્થ ફક્ત એટલો છે. અહીંયા બીજું છે કે અહીંયા તમે જુઓ કે કેન્દ્ર સરકાર દ્વારા અનુસુચિત જાતિ જનજાતિ અધિનિયમ 1976 હેઠળ બહાર પાડવામાં આવેલ જે પણ ગુજરાતને લાગતી અનુસૂચિત જાતિની યાદીમાં ક્રમાંક 3માં જે આવે છે એ છે આ, બરાબર, અને આ, બરાબર. તો એ જાતિને અનુસૂચિત જાતિ તરીકે ગણેલ છે. ખાસ કરીને યાદ રાખજો, અનુસૂચિત જાતિ તરીકે ગણેલ છે. આ જાતિના કેટલાક ઈસમોને પોતાને આ અગર તો આ નામે ઓળખાવતા હોય છે અથવા તો ઓળખાય છે. પરિણામે આ ઈસમોના શાળા છોડના પ્રમાણપત્રો અગર તો અન્ય રેવન્યુ રેકોર્ડમાં આ શબ્દ છે અથવા તો આ શબ્દ છે, બરાબર, તરીકે ઓળખવામાં આવતો હોવાથી આ જાતિની ઈસમોને અનુસૂચિત જાતિ તરીકેનું પ્રમાણપત્ર સંબંધિત સક્ષમ અધિકારીઓ દ્વારા આપવામાં આવતું નથી, બરાબર. સબબ એટલે કે એટલા માટે આવા ઈસમોને અનુસૂચિત જાતિ તરીકેનું પ્રમાણપત્ર આપવા અથવા અનુસૂચિત જાતિ તરીકેનું પ્રમાણપત્ર આપવા અથવા એના તરીકેના મળવાપાત્ર લાભો આપવા બાબતે ધારાસભ્યોશ્રીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ સામાજિક કાર્યકરો તરફથી કેટલીક રજૂઆત સરકારશ્રીને મળી છે, બરાબર. ક્યારે મળી છે એ પણ આપણે જોઈ લઈએ કે અહીંયા 98ની વાત છે, બરાબર. આ 98ની વાત છે ત્યારે રજૂઆતો મળી છે, બરાબર. તો એ રીતે અહીંયા જે વર્ગ કહી શકાય ક્રમાંક 3માં જે અનુસૂચિત જાતિઓમાં ક્રમાંક 3માં જે આવે છે, બરાબર, એમની વાત છે. તો સરકારશ્રીને મળેલી રજૂઆતો વંચાણ લીધેલા એવું ફલિત થતું હતું કે અનુસૂચિત જાતિની યાદીમાં સમાવિષ્ટ આ જે છે એ જાતિનો પર્યાય શબ્દ આ અને આ જાતિનો પર્યાય શબ્દ વણકર સાધુ છે, બરાબર, વણકર સાધુ. હવે આ વણકર સાધુ જે સમયે સરકારશ્રીની અનુમતિ મેળવીને આમુખમાં ક્રમાંક 2 સામે જણાવેલ સમાજ કલ્યાણ વિભાગના તારીખ 2/8/89ના પરિપત્રથી નિયામક સમાજ કલ્યાણ ખાતેની જરૂરી સ્પષ્ટતા કરતા જણાવવામાં આવેલું હતું કે જે આ જે શબ્દ છે અને વણકર સાધુ એ અનુસૂચિત જાતિની માન્ય યાદીનો ક્રમ 3 સામે દર્શાવેલ આ અથવા આ ના પર્યાય શબ્દ તરીકે ગણીને અનુસૂચિત જાતિ તરીકેના મળવાપાત્ર લાભો આપવા. એટલે મિત્રો, તમે જે આ અંડરલાઇન કરેલી છે એ વસ્તુઓ નથી યુઝ કરવાની, એ વસ્તુઓ પ્રતિબંધિત છે, એ શબ્દો પ્રતિબંધિત છે, બરાબર. કઈ કરવાની છે? તો તમારે વણકર સાધુ એવું એ યુઝ કરવાનું છે, બરાબર. ત્યારબાદ વાત કરીએ કે 22/3/96 અને એના અમુકમાં ક્રમ 4માં સામે જણાવેલ તારીખ 30/7/98ના પત્રથી મળેલ અભિપ્રાય રિમાર્ક્સ ધ્યાને લેતા પ્રસ્તુત બાબતમાં જરૂરી સ્વયં સ્પષ્ટ હુકમો રવાના કરવાની બાબત છેલ્લા કેટલાક સમયથી સરકારશ્રીના વિચારણા હેઠળ હતી, જે હવે કહી શકાય ફલિત થાય છે કે બહાર રિલીઝ કરી છે અમને. પ્રસ્તુત બાબતમાં કાળજીપૂર્વક પુખ્ત વિચારણા કરીને આથી એવું ઠરાવવામાં આવે છે કે ઈસમોને પોતાને આ શબ્દ અગર તો વણકર સાધુ તરીકે ઓળખાતા હોય તેમજ તેમના શાળા છોડવાના પ્રમાણપત્ર અગર તો અન્ય કોઈ રેવન્યુ રેકોર્ડ અથવા તો એમાં આ શબ્દ અથવા આ શબ્દ ઉલ્લેખ થયો હોય તો તેવા ઇસમોને અનુસૂચિત જાતિની માન્ય યાદીના ક્રમાંક 3 સામે દર્શાવેલ આ શબ્દના પર્યાય તરીકે આ અને આ શબ્દના પર્યાય તરીકે વણકર સાધુ ગણીને અનુસૂચિત જાતિ તરીકેના પ્રમાણપત્રો આપવા. છેલ્લે તો મિત્રો ત્રણે ત્રણ જે અહીંયા અંડરલાઇન કરું છું, આ, આ અને આ, એ ત્રણેય શબ્દો ઉપયોગ ન કરવા. એના સામે છેલ્લે વણકર સાધુ શબ્દ જે છે ઉપયોગ કરવો, એને અનુસૂચિત જાતિ તરીકે માન્યતા મળી છે, બરાબર. છેલ્લી વાત એ જ હતી. ત્યારબાદ મિત્રો અહીંયા જે તે જે ડિપાર્ટમેન્ટ છે એમને અનુસંગીને આ વસ્તુ કરેલી છે, મોકલેલી છે. છેલ્લો એક paripatra મિત્રો આપણે વાંચી લઈએ, બરાબર. છેલ્લો એક paripatra જે છે એ આ પ્રમાણે છે કે એક તો 98નો છે, 5/9/2098નો. અત્યારે કેમ કે એને વાંચવા આપણે જાહેર પબ્લિક તરીકે પણ વાંચવા જરૂરી છે, બરાબર. સરકારશ્રી દ્વારા કોઈ સંગઠનોએ આપ્યા, સરકારશ્રીને માન્ય રાખ્યા અને કહી દીધું કે હુકમથી, પણ આપણે આ વસ્તુ વાંચવી જરૂરી છે અને વંચાવી જરૂરી છે કે આ paripatra છે, જોઈ લો. સરકારશ્રીનો દરેકે દરેક કચેરીઓ હોય, શાળા કોલેજો, ગ્રામ પંચાયત વગેરે કચેરીના રેકોર્ડમાં જ્યાં આ શબ્દ હોય, પ્રયોજાયેલો લખાયેલો હોય, તેની જગ્યાએ રૂખી અથવા તો વાલ્મીકી શબ્દનો ઉલ્લેખ કરવા માટે તથા પછાત વર્ગના જે જે મહોલ્લાઓ જે છે આ તરીકે ઓળખાય છે તેમને આ મહોલ્લાને રૂખીવાસ અથવા વાલ્મીકીવાસ તરીકે ઓળખવામાં આવે અથવા સંબોધન કરવામાં આવે. એ હુકમો તે માટે હુકમો અગર તો સૂચનાઓ પ્રસારિત કરવા માટે જરૂરી રજૂઆતો રૂખી સમાજની કેટલીક સંસ્થાઓ તરફથી મળી હતી, બરાબર. એમાં પણ મિત્રો એને જ છે કે તમે જોઈ શકો છો એ પ્રમાણે આ અને આ તરીકે એમને વાલ્મીકીવાસ અથવા રૂખીવાસ તરીકે એમને સંબોધવામાં આવે દરેકે દરેક, બરાબર. તો મિત્રો આ શબ્દો પ્રયોજવા માટે પરંતુ પરિપત્રથી સફાઈ કામદાર ભાઈઓ માટે બંધારણ અને વૈધાનિક જોગવાઈ વપરેલા શબ્દો પર્યાયો તે અન્વયે તેમને મળવાપાત્ર થતા લાભોની કોઈ વિપરીત અસર થશે નહીં, એ પણ બાંયધરી અહીંયા સરકાર આપે છે. મિત્રો ખાસ તરીકે યાદ રાખવું કે દરેકે દરેક સમાજ અત્યારે માનવ છે, દરેકે સમાજનું પોતાનું કામ છે, બરાબર. આ તો ભારત છે એટલે, બાકી અન્ય દેશોમાં તમે જુઓ તો એવું કશું છે જ નહીં, બરાબર. એક મિકેનિકલ એક એમ્પ્લોય તરીકે લોકો એ વસ્તુ કામ કરે છે અને સફાઈ કરવી અથવા તો કોઈ મહત્ત્વનું કામ કરવું જેનાથી રોગચાળો ના ફાટી નીકળે એ અત્યારે પણ આપણા ભારતમાં એક માણસ જ કરે છે, યંત્ર નથી કરતું. એ દુર્ભાગ્ય છે દેશનું. અને છતાં પણ તેમને આવા કાર્ય ઉમદા કાર્ય છતાં પણ તેમને એક બેકલેશ મળે છે અને એમને બદનામી મળે છે. અને જ્યાં ત્યાં પણ આપણે ભલે અત્યારે લખવામાં ટાળી દઈએ, આ પરિપત્રો પછી લખવામાં ટાળી દઈએ, પણ ક્યાંક ને ક્યાંક આપણા મગજમાં જે છે એ નીકાળવું મુશ્કેલ છે. તો મિત્રો આ વિડીયો ફક્ત ફક્ત એ પ્રયાસ હતો કે તમે કોઈ પણ સમાજને નીચું કેમ દેખાડો, કોઈ પણ તમારો વિખવાદ હોય કે કંઈ પણ હોય તો પણ આ વસ્તુ મોઢા પર ના આવવી જોઈએ, મોઢા પર નહીં મનમાં પર ના આવવી જોઈએ. તો તમે, અને હવે તો એ કાનૂની સંરક્ષણ હેઠળ છે, તો તમે ખાસ ધ્યાન રાખજો. ધન્યવાદ. જય ભીમ.